તો જો મારું ટેમોમાંથી એક પાર્સલ આવી ગયું છે. Hello everyone, good morning, welcome back to our channel. કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. જો વાગી ગયા છે સવારના પોણા દસ અને જીયાના ક્યારની ફ્રેશ થઈને સ્કૂલે જતી રહી છે અને જાહ્નવી જાહ્નવી પણ જાહ્નવીનું શેડ્યુલ કેવું છે કે સવારમાં કદાચ લેટ, શું પ્રોબ્લેમ છે? અહીંયા અહીંયા સવારમાં કદાચ લેટ, કદાચ એ સવારમાં આપણે જાગીને આપણી સાથે ન જાગી હોય ને તો આપણે એમ થાય કે સૂતી છે સૂતી છે, પણ જેવો જમવાનો બ્રેકફાસ્ટનો ટાઈમ થાય ને ટેબલ ઉપર, ખબર નહીં ગમે ત્યાંથી આવી જ જાય, આવીને સીધી ટેબલ ઉપર બેસી જાય. તો એનું શેડ્યુલ એવું છે. તો એ સવાર સવારમાં વહેલી જાગી ગઈ હતી અમારી જોડે. અને અહીંયા જો પાછું તમને દેખાતું હશે, મારા વાસણ બાસણ થઈ ગયા છે કમ્પ્લીટ અને હજી કચરા પોતાને એવું બધું કામકાજ બાકી છે. જાહ્નવી ફ્રેશ થઈ ગઈ હતી તો એને મેં માથું બાથું ઓળીને તૈયાર કરી દીધી છે સરસ મજાની. અને અહીંયા જુઓ ખાટલી ભરીને કપડાં છે, હજી સોફામાં અંદર કબાટ કપડમાં બી છે. તો આ બધા કપડાં સંકેલીને ઠેકાણે કરવા છે. ઇસ્ત્રી ભેગી થઈ ગઈ છે તો ઇસ્ત્રી કરવી છે. તો મેં કીધું ધીમે ધીમે એ બધું કામકાજ આદરી દઉં. અને વેધર જુઓ, દેખાય રોડ થોડો થોડો ભીનો છે અને એકદમ ઉપર જો વાદળા, ઠંડો ઠંડો પવન છે, તેમ શિયાળા જેવું લાગે છે. એકદમ મસ્ત વેધર છે, ઠંડુ ઠંડુ. અને સામે જો એમ્બ્યુલન્સ આવી ગઈ છે, ખબર નહીં કોઈએ બોલાવી હોય કે શું હોય, કારણ કે અમારે અહીંયા સામે જીપી પણ છે, તો કદાચ જીપી વાળાના કામથી બી આવતી હોય, don't know. તો ચાલો ફટાફટ હવે આ કપડાં સંકેલી લઉં, પછી ઇસ્ત્રી કરી લઉં. અને જાહ્નવીને અમે સ્ટે એન્ડ પ્લેમાં લઈ ગયા હતા તો ત્યાં પણ એને બહુ જ મજા આવી. I think બે દિવસ પહેલાં ગયા હતા, હા. તો એને તો કારણ કે ત્યાં એ લોકોનું શું બહુ બધા નવા ટોયઝ મળે, નવી નવી વસ્તુ એક્ટિવિટી કરવા મળે. અને પ્લસ ત્યાં એ લોકોનું કેવું પાણીમાં પાણીનું બી રમવાનું રાખ્યું હોય, સેન્ડનું બી રમવાનું રાખ્યું હોય, માટીનું બધું, તો છોકરાને શું એ બધું વીકવા મળે એટલે મજા આવે નવી નવી વસ્તુ. તો એને તો આવવું જ નહોતું, એક કલાક તો બહુ ઓછો પડતો હતો, એટલે વાંધો નહીં આવ્યો, ઓલ ઓવર ગુડ. કારણ કે એ ખાલી અત્યારે ફર્સ્ટ યર નર્સરીમાં ત્રણ કલાક જ જવાની છે, so she should be fine there. તો એનું કાંઈ ટેન્શન નથી ને. જો મને કામ કરવા લાગે છે ને. જાનુ, જાનુ ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
Put
good morning, જય સ્વામિનારાયણ.
Put
હા, જાનુને બધું કામ કરવું હોય, કપડાં સુકવવા તો એને એટલા ગમે ને ફટાફટ જેમ આપણે ઝાટકી ઝાટકીને સુકવવા મળે ને એમ ઈ ફટા ઝડપ રાખે ઝટકી ઝટકીને સુકવવાની, પણ પછી છે ને ગોટો પોટો વાળીને મૂકી દે, સરખા કરતા તો કાંઈ આવડે નહીં. પણ anyway she is trying really good. અને હું કાંઈ પણ કામ કરતી હોય ને એટલે એને બહુ ક્યુરિયોસિટી થાય રસોઈમાં રસોઈ કરવી હોય ને એવું બધું. અને સવારમાં તો જો આજે બ્રેકફાસ્ટમાં કાલે અગિયારસ હતી ને તો ફરાળી ફરાળી રોટલી ચાર પાંચ પડી હતી, તો એનું ધ્યાન રાખજે જાનું, પડતી નહીં. તો વિજય કે કડકડિયું જ બનાવી નાખ, તો એનું કડકડિયું બનાવ્યું હતું સવારે. તો કંઈ ઈચ્છા નથી બહુ અત્યારે ખાવાની, પણ લંચમાં એ કંઈક વિચારું છું, હવે છોકરા માટે કંઈક બનાવવું પડશે. તો બસ એવી રીતે સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે સ્ટાર્ટ. સો તમે અમારા બ્લોગ્સ જો એવરીડે જોતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો સબસ્ક્રાઈબ, કારણ કે I can see કે બહુ બધા લોકો વિડીયોઝ જુએ છે, એમાંથી ખાલી થોડાક લોકોએ જ સબસ્ક્રાઈબ કરેલું છે. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. સબસ્ક્રાઈબ કરવામાં આપણે કોઈ જાતનો ખર્ચો નથી. જો થઈ ગઈ છે આફ્ટરનૂન અને હું આવી ગઈ છું નીચે એઝ યુઝ્યુઅલ જીયાના સ્કૂલેથી હમણાં આવતી હશે એને લેવા માટે. અને બપોરે મેં એને જાહ્નવીએ સેન્ડવિચ બનાવીને ખાઈ લીધી હતી. પછી જાહ્નવી રાત તો છે સુવાનું બી થોડુંક મોડું થઈ ગયું, એક એક જેવું વાગી ગયું હતું. પછી એને સુવડાવી દીધી અને થોડીક વાર હું લાંબી થઈ ગઈ હતી. હું તો કંઈ આવી નહીં, પણ હવે જેમ તેમ કરીને થોડોક સમય કાઢી લીધો અને પછી થોડું ઘણું સાફ સફાઈને બધું કરી અને સ્કૂલેથી જાહ્નવી જીયાના આવવાનો ટાઈમ થઈ ગયો એટલે આવી ગઈ નીચે. એના માટે પણ હવે ઘરે જઈને સેન્ડવિચ જ બનાવીશ અને આજે સાંજે જમવાનું કાંઈ બનાવવાનું છે નહીં. કદાચ થોડીક ભાખરી બનાવીશ because ભાજી પડી છે, કારણ કે આગલા દિવસે બીજા એના નેક્સ્ટ દિવસે અગિયારસ હતી તો ખવાણી નહીં, અને ભાજી અમને લોકોને બધાને બહુ જ ભાવે છે, એટલે આપણે ભાખરી બનાવી નાખશું. તો એ વાતની સાથે જીયાના આવી ગઈ છે. લ્યો લે, કેમ લંઘાઈ ગયા?
Hello! My tooth is moving, look!
વારા ફરતી હવે ચાલુ જ છે. હાલો, તમારો શું અપડેટ છે?
Mommy, diamond.
How was your day today? હે,
Eating Bunny house. Diamond.
What's that?
A diamond from, um, you know, in the handle over there.
Diamond ક્યાંથી નીકળી ગયો diamond? Okay, તારું ફ્રૂટ બોક્સ ફિનિશ થઈ ગયું? Good job. સો કાલે જઈએ ને, કાલે rathyatra છે ને સ્કૂલમાં? હે, કાલે ફેસ્ટિવલ ક્લોથ્સ પહેરીને જવાના છે ને, તને કયા પહેરવા છે? આમ જો તો.
Wait, tomorrow?
હા, કાલે ફેસ્ટિવલ ક્લોથ્સ પહેરીને જવાના rathyatra માં, તને કયા કપડાં પહેરવા છે કાલે?
This third. Three, third.
કાલે તો Yes, કાલે મેસેજ આવ્યો તો ઈમેલ કાલે છે ને, હું ડબલ ચેક કરી લઈશ.
Tomorrow?
Yes,
But it has to be in Sunday.
Sunday નહીં, સ્કૂલમાં સ્કૂલમાં સેલિબ્રેશન કરવાનું ને તમને.
So we're gonna.
રાઈટ? તો ભૂલી ગઈ
I don't know that. This is what didn't say it.
તું. લાસ્ટ ટાઈમ તો મને કહેતી હતી કે અમે rathyatra કરવાના છીએ સ્કૂલમાં ને એવું બધું કહેતી હતી ને?
Yeah.
હા, તો ભૂલી ગઈ હઈશ.
Mama, we did the photo.
હા, ઓકે ઓકે હા. લંચ અહીંયા આગળ રેડી છે. વેજીટેબલ સેન્ડવિચ છે અને ફ્લેવરવાળું યોગર્ટ છે. અને જાહ્નવીબેન પણ જાગી ગયા છે. હું તમને બતાવું હમણાં, જોજો. હા, શું છે ત્યાં? શું છે? સીટ? ક્યાં સીટ કરવું છે? શું? આ ખોલું, આ ખોલું, હાલે ખોલું. હવે આ રીતે ખોલું. ઓકે, હાલો. હવે હવે કે હવે શું કરશું? જાનુ દીદી આવી ગઈ સ્કૂલેથી, ચાલો. હા, વરસાદ આવ્યો. દીદી આવી ગઈ સ્કૂલેથી, ચાલો બહાર નીકળો. દીદી જીયાના, આજે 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 આજે. જાનુ, પંખો બંધ કરી દે, પંખો બંધ કરી દે. Good girl. હા, જાનુ જો રોજ સવારમાં સવારમાં એ જાગે ને ત્યારે હું રૂમમાં ન હોઉં, એ એકલી હોય તો એ પંખો બંધ કરીને બધું પાકે પાકે કરીને પછી નીકળે, હે ને જાનુ? મોટું ગોંડલું ગોંડલું છોકરું છે. ચાલો ચાલો, બ્લેન્કેટ લઈ લો. દીદી આવી ગઈ છે સ્કૂલેથી. Let's go, દીદી પાસે જાય. ચાલો જીયાના કે તો
Oh, what's that?
જો School bag દીદીએ મૂકી દીધી રસ્તામાં. Let's go. જીયુ દીદી કે તો.
Go.
તો જો મારું ટેમોમાંથી એક પાર્સલ આવી ગયું છે. મેં છે ને ઓશીકું મગાવ્યું હતું, કુશ પીલો, Because normally છે ને પહેલાં અમે સ્ટાર્ટિંગમાં નવા નવા આવ્યા ને તો શું થતું ખબર, અમે લોકો આઈકિયામાંથી ને એમાંથી પીલો લેતા ને તો આપણે મીડિયમ રેન્જના પીલો લઈએ ને તો છ મહિના નો થાય ને ત્યાં તો પીલો સાવ ખરાબ થઈ જાય અને તમને ડોક રહી જાય ને ભેગું થઈ જાય ને એવું બધું થાય.
Yeah. Go.
પીલોમાં કાંઈ Quality જ ન આવતી.
Go. Go.
પછી એકવાર મને કોઈએ છે ને લેટેક્સ પીલોનું સજેસ્ટ કર્યું હતું, તો લેટેક્સ પીલો પછી મેં લીધા. જાનું આ બાજુ. લેટેક્સ પીલો પછી મેં એકવાર ઓર્ડર કર્યા ને એ બહુ એક્સપેન્સિવ આવે, પણ છેલ્લા સાત આઠ વર્ષથી અમે એ બે પીલો વાપરીએ છીએ. એઝ it is કન્ડિશનમાં છે, કોઈ દિવસ તમને રક્તક ન થાય, ડોકનો કાંઈ પ્રોબ્લેમ ન થાય. તો હમણાં મારે એક કુશન પીલો વધારે જોતું હતું ને, તો હું બધી જગ્યાએ પ્રાઇઝ મેચ કરતી હતી, જોતી હતી, તો મને ટેમુમાં સૌથી ચીપેસ્ટ મળ્યું છે. તો મેં કીધું હું ટ્રાય કરું. પેકિંગ એનું આ રીતે છે કારણ કે બધી જગ્યાએ એકદમ જ એક્સપેન્સિવ હતું અને જાનુને આપણને ડિસ્ટર્બ કરવામાં બહુ મજા આવે છે. હે ને જાનુ? ગુગલી ગુગલી ગુગલી, અહીંયા ઊભી રહે, અહીંયા ઊભી રહે મારો દીકરો, અહીંયા ઊભી રહે, સરખી દેખાય. ત્યાં ઉપર નથી ચડવું, બસ અહીંયા નીચે ઊભી રહે. ગુડ ગર્લ. જો દેખાશે હો જાનુ, અહીંયાથી દેખાશે. ઓકે, બસ આપણે ઓપન કરીએ ને, બધાને બતાવવું છે. નીચે ઉપર ન ચડજો, ફોન પડી જશે, Phone પડી જશે જાનુ.
No, no, no. No.
જો પડી ગયો. તો ઓપન કરીને જોઉં હું કેવી ક્વોલિટી છે, because latex તો આખી વસ્તુ જ અલગ આવે. હવે પ્યોર લેટેક્સ હોય તો સારું, હોપફુલી. લખ્યું તો છે લેટેક્સ પીલો એવું.
Honey.
પાછું આ લોકોનું કંપની ફિટિંગ કરવું એ કામ થાય આપણાથી. ઓહો,
Shut up.
હજી મને લાગે આ થોડીક આમાં હવા ભરાશે એટલે આ ખુલશે. અત્યારે તો ઓકે ઓકે લાગે છે.
Are you doing?
પાછું આમાં ખોલીને જોવાનું બી કાંઈ ઓલું ઓપ્શન નથી. અંદરથી તો લેટેક્સ લેટેક્સમાં જેવા હોલ્સ હોય ને એવા જ હોલ્સ તો દેખાય છે, પણ જોઈએ સુવામાં કેવું ફાવે છે, કારણ કે સત્તર પાઉન્ડનું ઓશીકું છે, તો હવે ક્વોલિટી સારી હોય તો. અને આ જાનવી જો, ક્વોલિટી સારી હોય તો જ રખાય ને. તો અત્યારે તો ઓકે લાગે છે. એક બે કલાક પછી જોઉં હું કેવું છે મટીરિયલ, કેવું ફૂલે છે, કારણ કે જે મારું પેલું અમે જે યુઝ કરીએ છીએ ને એવું તો નથી, એના જેવું સિમિલર છે. જોઈએ પછી કહું તમને. તો જો વાગી ગયા છે પાંચ અને હું આવી ગઈ છું કિચનમાં. જેમ મેં પહેલાં વાત કરી હતી એ પ્રમાણે આજે મારે રસોઈ કંઈ બનાવવાની હતી નહીં, કારણ કે જુઓ ભાજી ઓલરેડી રેડી છે, તો મેં કાઢી લીધી છે ફ્રીજમાંથી બહાર. અને આ છોકરા માટેની મોળી છે, તો આમાં છે ને થોડીક ઓછી લાગતી હતી મને, તો મેં ટમેટું અને લીંબુ નાખીને કૂક કરીને અને થોડીક વધારે બનાવી દીધી. અને જો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે, છાશ થઈ ગઈ છે અને બસ થોડાક વાસણ રહ્યા છે, તો એ વાસણ બાસણ ક્લીન કરી નાખું. અને પછી જીયાનાને હું ક્યારની કહું છું કે હું તને વન અવર અલાવ કરું છું, તારે જે રમવું હોય એ રમી લે, પછી હું કિચનમાંથી ફ્રી થઈ જાઉં ને એટલે આપણે હોમવર્ક કરવા માટે બેસી જાય એમ. તો એ ના ના કરે છે, પણ હમણાં બરાબરની લેવી પડશે. વાસણ બાસણ પતાવીને ચાલો હવે એનું પેલું હોમવર્ક પતાવી લઈએ. આ જો હમણાં છે ને ઓલું દૂધ, મેં લાસ્ટ ટાઈમ વાત કરી હતી ને કે આઝદામાં ડિલિવરી નહોતી આવી, તો દૂધ ફિનિશ થઈ ગયું હતું. તો મેં વિજયને કીધું કે તમે અહીંયા નીચે ટેસ્કો છે ને એમાં નાના નાના ગેલાના જ મળે છે, મેં કીધું દૂધ તો લઈ આવો. પછી મને પાર્લેજી યાદ આવી ગયું, ફિનિશ થઈ ગયું હતું. તો જો આ પાર્લેજીનું પેકેટ મગાવી લીધું છે, એક્સપોર્ટ પેક. અને મને લાગે આની અંદર આ ફેમિલી પેકમાં કેટલા પેકેટ્સ આવે છે, I think બે, ચાર, છ ને આઠ કે એમ કંઈક આવતા હશે. આઠ બિસ્કિટના પેકેટ્સ આવે છે સ્ટાન્ડર્ડ સાઇઝ, અને કંઈક બે પાઉન્ડનું આવે છે. તો આ બિસ્કિટ છોકરાઓ ખાય ને તો બહુ નડે નહીં, એટલે ક્યારેક ક્યારેક આપવા થાય. તો આ પણ મેં મગાવી લીધું છે, મારે એની નીચે એક શોપ છે ને ત્યાં જ મળે છે. શું કહે છે જાનુ તમને?
હે હે શું કયો?
આવું જ છે, આવું જ છે આપણે છે એવું.
હા, એવું છે. અને આમાં જો આ છે તો લેગ લાગે છે તો લેટેક્સ, પણ થોડુંક મને ઓલા કરતા હલકું લાગે છે. ચાલો એમ કરવા. અને આમાં છે ને પાછું હા કવર બી છે પાછું, એટલે ઓલામાં ખરે ને તો આમાં ના મારે આપણે ઓલામાંથી બહુ ખરે છે ને.
આ બે કવર આવ્યા છે.
જાનું કંઈક કે છે તમને.
હું છે આ?
અને મારે જો મેં આરતી ને થાળ ને એવું કરી લીધું છે, ખાલી ભાખરી કરવાની હતી તો ભાખરી પણ થઈ રહી છે, થોડીક ઘણી થઈ ગઈ છે, થોડીક બાકી છે. છેલ્લા બે ભાખરી છે ને પછી મોટી થાય એમ હતી તો મોટી કરી લીધી મેં. થોડાક એક બે પાઉં પડ્યા તો કદાચ છોકરાઓને પાઉં ખાવા હશે તો પાઉં ખાશે. અને જાનું ખબર નહીં કંઈક ધમાલ કરે છે. એ જીયાના ડોગ, જીયાના એ ડોગ નથી દીદીને ગમતું, મૂકી દે, ડરે છે. ત્યાં જ વિન્ડોમાં જ હતું. એ એ ડરે છે, એ એટલે ડોગ અને ડોગ છે ને મ્યુઝિકલ, એનાથી ડરે છે.
પછી ક્યાં ચાલુ જ કર્યું છે એમને રમે છે.
પણ એ હાથમાં એમાં એવું થયું, આ બેન છે ને અહીંયા બેડ ઉપર બેઠા બેઠા ઓલું પગ લૂછણિયું ચાટતા હતા એમ ને છુપાઈ.
હું હું હા હા ડોગ.
જીયાના ડોગ હાથમાં લીધું ને એટલે ગાઢ મોકલા થઈ ગયા.
ના ના, રેવા દે જીયા.
એ છે ને મ્યુઝિકલ ટોયસ થી ડરે છે, ખબર નહીં કેમ.
અહીંયા તો હું કામ પડે બસ.
પાછું એને જોવાય ત્યાં જ જવું અને પાછી બીકઈ લાગે હે ને.
હા, રેડી થઈ ગયો.
હા,
હાલ
જોતો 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 ચાલો જે જે કરી લે. હાલો જે જે જોજો, એનું ધ્યાન ત્યાં જ છે હો. હજી શું કરે તું જાનું? નથી કરવા આપણે હેર કટ. જાનુ જો અત્યારે ગાંઠિયા લઈને બેઠી છે. હજી થોડીક વાર પહેલા એણે અમે જમ્યા પછી વોટરમેલન ખાધું ને તોય પાછી ગાંઠિયા લઈ આવી. જો જો ઉપડી, જો ઉપડી, જો જો જો.
આ મૂકી જા પેલા, મૂકી આવ.